આ તો આજ કર્યું ને બધું એ જ કરે છે. પાછું ભેંસનું પાવી પડશે, પૂરો પૂરો નાખવો પડશે, એટલે ખાઈ દેવા દે. ઊંઘ્યા છે શાંતિથી, છે ઊંઘ્યા છે, કશો વાંધો નહીં. જેવા તેવા ભાઈ છે કે ગોડો ગેલો એ છે, પણ ભાઈ છે, કારણ કે છે ઘરનું ટોપું બધું એ જ કરે છે. જે કરે દહીંનું મેકવા જઈએ તોય જાય, સાલ લેવાની જઈએ તોય જાય, પૂરો નાખવાની જઈએ તો ખાલી દોવાની જ આપણે તો નહીં મજા આવી. અમથાન તો જોર મજા છે. ઓ કેવા ઊંઘ્યા છે પાછા. એમ ના હોય છે કે ભાઈ નાગર, ઓ નાગર, કેમ ઊંઘ્યા છો?
હવ. આ થાચો તો તો ઊંઘ્યો.
પેલી ભેંસને પાણી પૂરો પૂરો નાખો કે?
નાખી દઉં.
હા, એટલું કરો છો હેડો.
હા હેડો, પૈ દઉં પેલા તાન.
હેડો, હું તેમ હા ભાઈ દેવું કીધું.
હા હેડો.
તાવ આવ્યો છે જો.
હેડો, મને પેલા ભેંસને પૈ આવવા દો તાન. હેડો.
હા હા, અને પૂરો નાખજે પાછો, પેલો જાનનો નાખજે, બાજરીનો નાખ.
હાર પૈ નાખું છું.
હો
હા એટલે હેડો તાન. હા હેડો ભાઈ, ભેંસને તો પૈ દઈએ, પછી પૂરો પૂરો નાખીએ. લે હેડ, પી લે પાણી. આ તો ના પાડે સારે, પીતી એ નહીં. પી કે પી હેડ, પછી દૂધ આલે છે. ના પીવો તો હેડ તાન પૂરો લેતો આવું. નહીં પીવો ને હારું હેડ તાન, આ મેલ્યો હમણાં. પછી પીવું હોય તો કે પાછી બોલજે, તે પૈ દઉં પાછી, ના કે તરસી રે પાછી. અરે પૂરો લઈને આવું છું હું હો, એટલે કે બેહી રહે તાન. હેડો પૂરો લઈ આવું, થોડા પેલા પડ્યા છે તે પછી લીલો લીલાડો વાઢે આવજો હમણાં મોડા. હવે તને પૂરો તો નાખ્યા આવું. ભેંસ ને પાણી જ નહીં પીધું પણ પૂરો.
નાગર ખંચેરી મંચેરી નાખજે પાછો, મોય માટી ના હોય.
હા ખંચેરી નાખો.
હા, હું કીધું તું તો ટોપું તો કરે નાગર
અરે હા, અરે પૂરો ખાવા બોલાવા મંડી, હવે આમ નથી બોલતી. લે હે ચાલ, બેઠા બેઠા ખે છે પાછી ઊભી તો થા. હા મારાથી ના લે, ખાઈ જજે આખો પાછી, પરિણામ એનથી બગાડતી ના, નક કાલ નહીં નાખું. ખાઈ જા હેડ, પછી લીલી ચાર તો વાઢી લાવું છું. ભાઈ પૂરો નાખી દીધો.
નાખી દીધો તાને કર્યું લચકાબાજી માં ટેવ એમ નહીં.
હમણાં ઘણી વાર સીધી જવું તું હતો.
કશો હતો ને ગળી રહીને જા, ચાબા પીને મેલ લે એટલે
હા તો આમાં મેલ્યો એટલે આવો તાન.
નહીં મેલ્યો, હજી મેલવાનો છે.
હા તો પછી જવું તાન.
હો ને
એ હા,
મેલ લે પછી ચા પીને જા તું તાર.
હવે પછી જવું.
શું કીધું? લે ના આવે તો હું મેલ લે આવું ઘરમાં જઈને.
એ હા,
હેડ ને તું મેલ્યો ચા.
મને શું આવડે છે, તું મેલી દે કે.
હા હેડ ને ભાઈ.
હા, ચા બા પીને પછી અમુક પાછી ચાર વાટવા જવું પડશે. તો પાછી ભેંસ પૂછી રહે તો હજુ દૂધ ના કાઢે પાછી. એટલે મારા મને ચા બા ભાઈ મેલા ને એટલે પીને પછી ચાર વાઢ્યા આવું ના હોય તો. તે હેડો ને હેડો ચા મેલા એટલી કરતો હું વાઢ્યા આવું ના હોય તો ફોટીને લઈને દાંતેરું આમ પડ્યું છે તે લઈને વાઢ્યા આવું હું. હેડો લઈને દાંતેરું તો હજુ વાઢ્યા આવું. હેડો ચાલ લઈ આવું, લીલાડો વાઢ્યા આવું. પેલા એરંડોમ છે ચીકુ રીતે હેડો ને વાઢ્યા આવું. દબાઈને પોટલી વાઢલાવું તો અત્યારે નાખું અને હોજીએ ચાલે એવું. એટલે લાવો હેડો આમ વાઢ્યાઈએ ભાઈ એટલી કર આપશી. હેડો જે વાઢવા.
નાગર ભાઈ ક્યાં ગયા? ચા બાપા. અલ્યા તારી નાગર તો દેખાતો નહીં. અલે નાગર, એ નાગર, અલ્યા ચા મેલ દીધો, નાગર છે ને આવી ગયો. અલે ફોટી પણ મને જોવા દે છે, ફોટી પડી નહીં. પાછો નાગર તો ઉતાવળિયો છે, કીધું તું ને એટલે પાછો ચાલ લેવા જતો રહ્યો છે. એ આવે એટલે ગરમ કરીને પીહે તાન, એ તો કોઈ વાર્તા વાર્તા એવી નહીં. મેં લેવા દે પાછો તાન. સારું છે એટલો આ ભાઈ કોમમાં કોમ કરે છે તે સારું કહેવાય. કાંઈક બધું કોમ કરે છે. મને ના હોય તો બેસી બેસ્યો ને બધું ટાઈમ થયો છે આમ તો દોઈ નાખીએ તને ના હોય તો. ડોલ પડી છે તે દોઈ દે મને તો ના હોય તો. કારણ કે ભેંસ દોઈ આવો પછી આવે ને આટલું હાલસ્યું પાસે જેવું અને લીટર જેવું આપણે પીસ્યું અને પછી ડેરી બીજું ભરાવશું. નાગરને તો શું ખબર પડે છે કશીએ કે પગાર આવે છે. કીધું કોઈ પગાર આ તો ના આવે, આ તો ખાલી હાલ દેવાનું હોય કમમાં, એવું કહું છું તાને. નાગર હારો છે તે ટોપું પાછો બધું કરે ને પાછું સો ગરમ જેવું દૂધ આલવાનું એટલામાં તો, અને પાછો ત્રણસો ચારસો રૂપિયા જેવો તો ટંકનું દૂધ થાય છે. એટલે ચાર ચાર હજાર પાંત્રીસો જેવો પગાર આવે છે. તો નાગરને તો પાછો આલવાનો શોખ મસાલો ખાવા દસ રૂપિયા આલવા હોય તો ટોપો હાટે કરે બધું. એટલે હવે તને મને દોઈ આવવા દેજો. નાગર આવતા આવતા મેલ દઉં ડોલ ભરી. તમે આયા ભેગો છે. હા, ત્રણ લીટર જેવું કાઢ્યું. સો ગરમ નાગરનું લીટર આપણું. આજ તો પણ ઓછું કાઢ્યું, બે દાડા ચાર ના બની એટલે. હેડતાન નાગર આવતા કરતા કરતા એટલે કે બધું ભોંય બધું વાળ કરી દઉં હું એ બધું. લે હેડજી. નાગર તો હજી દેખાતો નહીં, વાજ્યો છે રંડો આમ ગયો છે, આમ તૈયારી જ છે, આયા ભેગો જ છે. ખાઈને તાજા માજા થઈએ અને મજા આવે છે અમારે તો. નાગરને તો એવી મજા આવી છે કે કારણ કે નાગરની એક વાર ખબર પડતી નથી હે કોમ કરે છે. આપણે બતાવીએ એ કરે, આપણે કે ચાંદ નાખી દે, કોયલા પાછા કરી દે, સોણ ભર દે, આપણે તો ખાલી દોવાનું કામ કરવાનું. સારું કામ નહીં હે. આમ તાન તો જોર હારો હાથમાં આવી ગયો છે ભાઈ, એ જબરો હાથમાં આવી ગયો છે.
હાય, કોક કરી નાગર આવ્યો લાગે છે.
હેડો, પોટલી નાખી દીધી છે અડધી.
હા હા, નાગર ચાલ લઈને આવી ગયો કે હવા આવ્યો ના તો જતરો બધો ચા મેલતો હતો ને મેં કીધું આવી ગયો નાગર તો
હવ હવ ચાર વાટવા ગયો તો અડધી ભેંસને નાખી ના ને અડધી હોય ઢાળિયામાં નાખી છે.
નાખીને કશો વાંધો ના, પણ પેલો ચા સાથે પી લે, ના હોય તો મેલે મોય.
અરે તો પીએ છે એટલે કીધું આ કીધું ચા વાટીને લાવ્યો.
તું પીએ ને ચા પીએ ને
હવે હેડો તાર ચા પી લઉં.
ચા પી લે અને કોમ કર ને ખાઈએ જ લઈએ આપણે બે જણા, ના હોય તો દૂધ ને ચા ને બધું ભેગું કરીને.
હવ હેડો તાન ખાઈ લઈએ.
શું કીધું? આ તાર પવાલ લેતો હોય ને એની. હા, હું મારા વાટકો લઈ લઉં કે?
લે હેડો વાટકો લઈ લ્યો.
હા, દૂધ ને ચા ભેગો કરીને ઠોકો.
હવે લાવો તાન. તે લાવો કે થોડું હોય તો તાન દૂધ ને.
બસ એટલું જ.
એટલે છે એટલું મને તો હાલે,
અરે એટલું જ પીવાય યાર. હું તમે તમારા શરીરનું જો ગાલું બાલું ઓછા આવી ગયા તે હું તો જો કે પેલો એ નહીં પાસ
આટલે તો પેટ ભરાય આવડું. આ જોજે તું વાટકો ભરીને પીવું છે ને. લે આ તારો વાટકું બાટકું મારતો નહીં ખાવાનું, લે તારે નહીં ખાવાનું.
આમ પી ગયો એટલે પાછા આ પાછો ના. અરે નાગર પાછો કોમ બધું કરે છે એટલે મારતો નાગર પાછો રિહાઈ નાહી જાય તમને કોકના ઘેર પાછો અત્યારે કેટલા ગામમાં છે રાખ્યો માર નાગર તો કોમ કરશે.
તારે તું તાર ખા, માર તો નહીં ખાવું. આ હું તો આવ્યો બહાર
અરે નાગર,
આવ્યો, સોટો સોટો દૂધ આલે મન તો.
એ નાગર શમ રિહાઈ રિહાઈ ના હસી યાર.
તાર મને આવડી પાલીને દૂધ આલ્યું છે.
એ નાગર એવું એવું નતું, તું ભમદા નતો મોદો પડ્યો? આપણે નતા જે પેલા ડોક્ટર પાહન, તે ડોક્ટરને ના પાડી છે.
તે તે ના પાડ્યો તો હું હતો ને મને ના ના પાડે ડોક્ટર.
પાછો નતો બોલાવ્યો મને મોય પેલી એમ કે ગોળીઓ લખેલી છે ને પેલી મેડિકલ,
તાર મને તો નતું કીધું કે તમારે દૂધ નહીં ખાવાનું એવું.
એ તો નાખી પછી જોઈ લોહી જાડું થઈ ગયું અને પછી અટેક આવવાનો હુમલો ર એટલે બધું ના એ મો ના પાડી હતી. હવે વધારે જાડું થઈ જાય ને નકોમ પડે.
ના તો મને થોડું થોડું દૂધ આલે, થોડું ચાલે.
એવું નહીં નાગર, તું રવા દે ને યાર, બરોબર છે નાગર. તાર લોહી જાડું થઈ ગયું છે વધારે, તુજે ગાલ ને બાલ તુજે હોતા નહીં આવી ગયા
ના હોય તો આપણે ભાગ પાડ દે ભેંસના.
તે પાડ દી હેડ છે.
તન ચાર તન મારા પાસે એક આઈડિયા છે છે તો તો હું પકડ દઉં.
કેવો અલે મને હોય કેવો આઈડિયા આવ્યો છે? અલે એને કેવું કરે? અલે નાગર કેવી રીતના?
એટલે ભાગ પાડ દઉં, ઓમ વચ્ચેથી બે ભાગ કરી દેવાના.
અલે મરી જાય, તારા મગજ છે કે નહીં?
તાને તાન શું કરવાનું?
એવું ના કરાય. એક કામ કર, આ બસ ચિઠ્ઠીઓ બનાવીએ, જેના આગળનો ભાગ ને પાછળનો ભાગ લખીને ચિઠ્ઠો બનાવીએ.
હું એને ભાગ પાડી દઈએ
તે ચિઠ્ઠો ઉલાડીશું ને તે તારા જે લેવું હોય જે ભાગમાં આવે, આગળનો ભાગ આવે કે પાછળનો ભાગ આવે, ચિઠ્ઠી બનાવી લખી લખીએ આગળનો ભાગ ને પાછળનો ભાગ.
તે એમ કરીએ. હેડો
હા, એમ માર તો મરી જાય તાર મગજ છે.
તાર મેં કીધું અને મારા આઈડિયા હતો
હું આઈડિયા આવો આઈડિયા રખાય તારે?
તાને.
તું તો આવા કેવું કરે લે?
હા લ્યો તાના મેલું ચીઠ્ઠી બનાવો હેડો.
બનાવી દઈએ હેડો.
તાને
બે હા તમે કે તમે બનાવો છો?
ના તમે બનાવતા હું બેહું,
હા બે હા, તમે હું બનાવીને આવું હેડો.
પછી તો ચાર પૂરો કરશું બે જણા, જોમ થાય એમ જેનો જે ભાગ આવે લેતા હોય હેડો જલ્દી.
અરે આ ભાઈ કેટલા રહ્યો શિખર?
લે હાલો, ચીઠીઓ બીઠીઓ લાવી દીધી નાગર.
હવ.
તમે એવું લાવો છો કે હું લારું?
વાયનું લાવે તો હું લઉં છું.
તમે લેશો પાછા કે હું લાવું?
હવ. હું લઉં પેલો.
હા, પાછા એમ તો હોશિયાર છે હો નાગર. લ્યો તારું લારું હો ને.
હવ લાડો.
હા, જે લેવી હોય આગળનો ભાગ નો પાછળનો ભાગ છે.
અરે તને હેડો.
હા, લે હાલો તાર.
મારે તો આગળનો ભાગ આવ્યો.
આગળનો આવે ને તો સારું ના કહેવાય. આગળનો ભાગ તમારો આવ્યો, સારું કહેવાય. લ્યો, હા સારું.
હાર હેડો તાને.
શું કીધું?
હાર હેડો.
ચાલ લાઈ લાઈ નાખવાની તમારે.
હાર હેડો નાખ્યું તાન.
હા હા, અને પાછળનો અમારો. શું કીધું?
એમ રાખો તે ભાગ થઈ ગયો આપડે.
ભાગ થઈ ગયો ને તાન પર તમે નાગર તારા આગળનો ભાગ આવ્યો તેમ ચાલ લાઈ લાઈ નાખજે પાછો.
હવ. હા.
શું કીધું?
હાર હેડો, આ પાછળનો ભાગ તમારો.
પાછળનો અમારો ને આગળનો તમારો.
હવે તો મારે તો હારું, અમે ચાર લાઈન નાખવી જ છે, શું કરવું?
હા, તે કશો નાખવી જ પડશે.
અને સોન તારે ભરવાનું.
હા, તે સોન તો હું જ ભરે કે
તાર મારા ભરી પણ હાથ ને બાથ મેકાતા તો એના કરતી હારું લોઢિયો એ જ હતી સોન ભરવાની.
કશો વાંધો એ જ લોડી હતી તારે.
હવે તું તાર તારે ભરી જજે, હું હું નહીં પડું.
તાર તો મજા, હા મજા આવી.
મજા જ આવી ગઈ એટલું તો હું ખોરતો હતો તાને.
તાર તો ચાલ કરતો તો તું તો હારું હેડ મારે તાને હેડ સોન પડી પડી પછી હાથ બાત મેં ખાતા શીખ પાછા
એ બોલા બોલા તારા પાછા પાવાના નાખ્યાવાના. અરે મેકાતા હતા જબર.
ખાતન બાત જબર મેં ખાતા નહીં કશો વાંધો નહીં.
તાને એમાં તો સારું થયું.
હારું થયું.
હવ.
હા હેડો તાન જાઓ, ચાર બાર લઈ આવો ના હોય તો તાન.
એ તો હું લઈ આવું છું, હેડો.
આમ તમારે ચાર લાવવાની અને મારે ખરું ને સોન ભરવાનું.
હા હેડો, એ તો હું લઈ આવું.
હા ને.
એ હા.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.